હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ દમ બિરયાની બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં અડધો કિલો બાસમતી ચોખા લીધેલા છે. તેને 3 વખત ધોઈ અને આને 1 કલાક માટે મેં પલાળી લીધા છે. 2 નંગ બટેકા, 1 નંગ ગાજર, ફુલાવર અને રીંગણું, વાલોર લીધેલી છે, પત્તાગોબી અને આનો આપણે બિરિસ્તો બનાવીશું. તેના માટે મેં ડુંગળી લીધેલી છે. આ બિરયાનીના વઘાર માટે ડુંગળી લીધેલી છે, ગુવાર, દહીં, ટમેટાની પ્યુરી, વટાણા, લીલા ચોરા, લીલી તુવેર, આદુ, મરચાં અને લસણ. મરચાં મેં અહીંયા તીખા યુઝ કરેલા છે, તેને મેં વાટી લીધા છે અને રૂટીન મસાલા લીધેલા છે. અને અહીંયા આપણે બિરિસ્તો બનાવવા માટે અને બધાય બકાલાને તરવા માટે મેં તેલ લીધેલું છે. અને અહીંયા આપણું ચોખાને બાફવા માટે પાણી ઉકળી ગયું છે. તેમાં મેં આખા ગરમ મસાલા, મીઠું અને તેલ હવે આપણે એડ કરીશું. તો આપણું પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે ચોખા એડ કરીશું. તો આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે બટેકાનું કટિંગ કરી લેશું અને ડુંગળીને તરી લેશું. તો આપણું આંધણ ઉકળી ગયું છે, તો હવે આપણે એમાં ચોખા એડ કરી દઈશું. અહીંયા હું 5થી 6 વ્યક્તિઓ માટે બિરયાની બનાવું છું. ત્યારબાદ આપણે તેલ એડ કરીશું. તો આપણે મીડિયમ ગેસ ઉપર ચોખાને પાકવા દઈશું. આપણે 50% જેટલા જ પાકવા દેવાના છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં સૌપ્રથમ ફુલાવરને તરી લેશું. તમારે બાફીને બધાય વેજીટેબલ એડ કરવા હોય તો તમે બાફીને પણ એડ કરી શકો છો.
જ્યાં સુધી ફુલાવર તરાય છે ત્યાં સુધી આપણે બટેકા રીંગણાનું કટિંગ કરી લેશું. તો આપણું ફુલાવર તરાઈને રેડી થઈ ગયું છે, તો આપણે આને કાઢી લેશું. ત્યારબાદ આપણે ગાજર એડ કરી દઈશું. ત્યારબાદ ગુવાર એડ કરી દઈશું. આ રીતે જો તમારે તરીને બધી વસ્તુ એડ ન કરવી હોય તો આ રીતે ડાયરેક્ટ કુકરમાં તમે વઘાર કરી શકો છો, પણ આ રીતે તરીને નાખવાથી બિરયાનીનો સ્વાદ એકદમ સરસ આવે છે. થોડીક વાર લાગે પણ ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તો આ જ રીતે આપણે બધાય વેજીટેબલને તરી લેશું. તો આપણા ચોખા એકદમ સરસ પાકી ગયા છે, તો હવે આપણે આને કાઢી લેશું. આ રીતે બે ભાગ થાય એટલા જ આપણે બાફવાના છે. તો હવે આપણે આને પાણીમાંથી કાઢી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અહીંયા આપણે બિરયાનીનો વઘાર કરીશું. ત્યાં સુધી આપણે અહીંયા બધા વેજીટેબલને તરી અને રેડી કરી લેશું. તો સૌપ્રથમ આપણે આખું જીરું એડ કરીશું. ત્યારબાદ ડુંગળી એડ કરીશું.
ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો આપણી ડુંગળી તેમાં આપણે ત્યારબાદ આપણે આદુ, લસણ અને મરચાંને મિક્સરમાં પીસેલા છે તે આપણે આમાં એડ કરી દઈશું. 2 મિનિટ પાકવા દેશું, જેથી તેની કચાશ દૂર થઈ જાય. ત્યારબાદ આપણે પત્તાગોબી એડ કરી દઈશું. આપણે તેલમાં જ પાકી જશે એટલે આને તરવાનું નથી. ત્યારબાદ ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. અહીંયા મેં 4 નંગ ટમેટા લીધેલા હતા અને દહીં આપણે મોરું લીધેલું છે અને ટમેટા આપણે દેશી છે એટલે ખાટા હશે ટમેટા. ત્યારબાદ આપણે હળદર એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો 2 મિનિટ ઢાંકણ ઢાંકી અને આપણે પાકવા દેશું. ત્યારબાદ આપણે વેજીટેબલ ગરમ મસાલો એડ કરીશું અને 4 ચમચી ધાણા જીરું.
ત્યારબાદ આપણે બટેકા એડ કરી દઈશું. બટેકાને મેં તરી લીધા છે અને આપણા બધા વેજીટેબલ પણ તરાઈ ગયા છે, તો તે એડ કરી દઈશું. તો આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ પાકવા દેશું. તો આપણે આમાં થોડુંક તેલ ઓછું છે, તો આપણે જે આપણે ડુંગળી અને બધા વેજીટેબલ તરેલા હતા તે તેલ આમાં થોડુંક એડ કરશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું 2 ચમચી અને ફેટેલું દહીં એડ કરી દેશું.
તો આપણે એને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ પાકવા દેશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આપણે તેલ છૂટું પડી ગયું છે અને આપણો એકદમ મસાલો પાકી ગયો છે. તો હવે આપણે આના થર આપી દેશું. તો આપણે અહીંયા એક મોટું તપેલું લઈ લીધું છે, એમાં આપણે બિરયાનીના થર કરી લેશું. તો સૌપ્રથમ નીચે આપણે થોડુંક તેલ એડ કરીશું. તો અહીંયા મેં 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. તો આ રીતે આપણે ફરતે તેલ લગાવી લેશું, જેથી આપણું શાકભાજી છે તે તરીએ ચોટે નહીં તેના માટે. ત્યારબાદ આપણે આ મસાલો એડ કરશું. મસાલાના આપણે 2 થર કરશું. ત્યારબાદ કોથમરી એડ કરશું અને ચોખા. તો પાછો આપણે મસાલો એડ કરશું ઉપરથી.
તો ફરી આપણે કોથમરી એડ કરશું અને આપણે આ ચોખા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આ ડુંગળીનું બિરસ્તું એડ કરી દઈશું. તરેલી ડુંગળી છે તે એડ કરી દઈશું. ત્યારબાદ કોથમરી એડ કરી દઈશું. અને આપણે ઉપરથી જે ડુંગળી તૈરી હતી તેનું તેલ આપણે ઉપર એડ કરી દઈશું. તો હવે આપણે ગેસ ઉપર મૂકી દીધું છે, એકદમ મીડિયમ ગેસ ઉપર 10થી 15 મિનિટ માટે આપણે દમ ઉપર રાખીશું. આપણે આ રીતે ઉપર ઢાંકી દીધું છે. આને 10થી 15 મિનિટ આપણે રાખીશું મીડિયમ ગેસ ઉપર. તો આપણે 15થી 20 મિનિટ જેવું થયું છે અને બિરયાનીને દમ થઈ અને રેડી થઈ ગઈ છે. તો આપણે આને સર્વ કરી લેશું. મિત્રો, તૈયાર છે આપણી વેજીટેબલ દમ બિરયાની. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.